કારુજી, ફટાફટ કૂદી જાઓ હો, વાર ના કરતા.
હા, લો લો લો. ના ના, હથિયાર પકડો તમે,
અગર ગમે તે આવે ને એને પાડવા વાઈટ કરજો.
પાડી જ જેવો હશે.
લાવો જલ્દી, હાથ પકડો.
ના ના,
આવતા રહો જલ્દી, આ બાજુ આવતા રહો. હવે હવે ઈ બહાર ના આવ્યો. આય ઓય આય ઓય, ઉભા રહો. ઓય ઓય, કણ અંદર ઉભા રહો.
એટલે
હમણાં ચો કે આ છે ભારી જશે, આપણે જો પાડ દે પાહો.
ના ના, આપણે શું પાડે, આપણે એને પાડવાનો છે
એટલે કાઢી તો કોઈ આવતું નહીં યાર.
યાર. આ સમસાન રસ્તો તો એકદમ સુમસાન છે યાર.
હે તો કઈ કર તે રસ્તે લઈને આયા પાહા મને કે આ બાજુ લૂંટ કરીએ. હું લૂંટ કરો કોઈ કન
યાર આ આ રસ્તે કેવું છે ખબર? પોલીસની ગાડીઓ બાડીઓ હેડે ના, એટલે આ સમસાન રસ્તો હોય ને અહીંયા આપણે લૂંટવાની મજા આવે, ઓર મજા આવે.
કંકોડા ચોક હમણાં આવી જાય પોલીસ વાળો. કામ સુમસામ રસ્તા પર વધારે પોલીસની ગાડીઓ પેટ્રોલિંગ કરતી હોય, ખબર છે તમને?
ના ના યાર, કશું ના આવે યાર, તમે ચિંતા ના કરશો.
સકે અરે કારું જેવું ના હોય. સુમસાન રસ્તા પર પેટ્રોલિંગ પોલીસ ચમ આવે પોલીસની ગાડી?
હા
કે આ શું હુનો રસ્તો છે કે હોય કે લૂંટફાટ વધારે થતી હોય, એટલે કે પોલીસ કલાકે કલાકે ઓટા મારવા આવતી હોય. ના હોય તો આગળ જઈને ઉભા રહીએ થોડા હેડો, તો કોકનું કોક કદાચ આવતું કરતું આપણે અહીં ઉભા રહો.
હા, તો હાડો આગળ હાડો. ના, વાત સાચી છે બધી.
આટલા ઉતારો. હા હોય ઉભા રહો કે લાલભાઈ લાલભાઈ કર્યા વના તમે હવે તો થકવાડ્યા તો આથી તો દોડાય દોડાય હોય ને આયા આટલે.
ના ના યાર, કોક ન કોક તો આવતું હશે યાર. જો આવે છે સર પેલો ભાઈ બાઈક વાળો, જો આવે છે.
હોય ઉભા રહો હવે. અરે કાકા ઓમ અંદર આવતા રહો કે હા ને
ના યાર, એમ બાર આખા શેઠા ઉભા રહ્યા તો અમને નીકળીને જતો રહે, ખબર નહીં પડે કોઈ.
એમ ચોથી ને કરશે નહીં ઉભો.
અરે યાર, ગાય ગા નીકળી જાય, શું કરવાના હતા આપણે?
અરે કાકા તમે ચિંતા ના કરજો, ભત્રીજો નહીં ઉભો તમારી હોમે, તમે શું ચિંતા કરો આવવાનો?
અરે યાર, ભત્રીજો પછી જોતો રહી જાય, શું કરવાના?
એમ ચોથી જાહેર બાઈક વાળો.
બોરાક
ઉભો રાખ, એ ઉભો રાખ, બંધ કર, ચાલ બાઈક બંધ કર હેઠ.
લાખ ચાવી લઈ લો.
ઓમ ચોથી ના આયા છો?
એ ભાઈ આમ ચાવી ચો લઈ રહે?
એ શાંતિ રાખ, ના કરે આપણે એકી ગાન બે ટચકા કરે હમણાં.
બોરાક, ખબર નહીં પડતી?
અવાજ ના કર, લગી રે, ચૂપચાપ ઉભો રે,
પૈસા પૈસા નિકાલ.
જે હોય હાલવાન કર હેઠ.
કશું હોય રૂપિયો નહીં, અમે તો કડિયા કોમ ગયા હતા.
પકડ કાઢો,
આ આ દીધો પૈસા કાઢ.
આ પકડ, આ પકડ, આ પકડ કાકા, આ પકડો તમે. હવે હું અમને કરું વાલા વાલા.
હા, અને સીધી મોકલી હતી.
હા હવે ગાડો તમારો બોલતા પોપટ, બોલતા પોપટ ગાડો, એની બોલતી બંધ કરો આજે. જે હોય ચલો ગાડવાન કરો હેડો.
સાલા
એટલે ભાઈ સરી તેમ કાઢો પણ લે. અલે ભાઈ,
અરે જે હોય ગાડવાન કર હેઠ.
નિકાલ જે હોય
અલે ભાઈ મારે તો કોઈ નહીં મારકન તો
શું નહીં? હે
કાઢ, જે હોય. મોબાઈલ તો છે ને, લો પાંચસો નોટ લો.
ના
મોબાઈલ કાઢો.
કશું નહીં, મોબાઈલ બોબાઈલ હોય.
કેમ નહીં? હવે હાલવાન કર ને કે પછી ભડાકો કરું છું.
મોબાઈલ તો હોય, કાઢ મોબાઈલ, મોબાઈલ કાઢ.
આ
સાલા મોબાઈલ
કરું ભડાકો? હે
એક હાલવા વાળી કરો એટલે ફટાફટ કાઢી નાખે.
અલે ભાઈ જાદો લે ભાઈ લે, અમે તો કોઈ નહીં, શરીફ છે.
નહીં કાઢ કાઢ
હાલવાન કર ને, જે હોય કાઢવાન કર.
પણ કોઈ નહીં અમારે કામ પણ.
કાઢ
અરે પણ કોઈ નહીં ભાઈ, શું હાલે પણ અમારે તો કોઈ નહીં, જાદો કે પણ
ભાઈ તમારો મોબાઈલ મોબાઈલ હાલ દો, કાઢવાન કરો.
મોબાઈલ જે હોય હાલ દો, જે હોય લઈ લો, મોબાઈલ લઈ લો.
હાલે બસ.
મોબાઈલ લઈને અમને જવા દો, અમને જવા દો.
પકડો.
સાલા
હવે આ રસ્તેથી નીકળતો નહીં, જો તને કહી દીધું હો.
ના કોદાળી નીકળે, ફરીને જાય પણ વાટે નહીં નીકળે.
હા,
તારે જો થઈ જવું એ જાજે, આ રસ્તે ના નીકળતો. જો
નકા પછી જોઈ લે.
હા, પણ અમને જવા દો.
આ જો
ના ના, કોઈ ના મારતા, કોઈ ના મારતા, જા દો, જા દો, હેડો હેડો હેડો.
ફૂટ ફૂટ
ઉપર
ચાવી દોડો, લે ચાવી.
અલ્યા ભાઈ, ચાવી લઈ રે એમને તો શું ઉપર ઉપર કરો?
તો ચાવી લેવી જ પડે ને. અરે આ તો બાઈકે પડે છે, પણ
અલ્યા ભાઈ, અલ્યા
અમુ બોલ કરે હે હે હજી તો અમુ બોલ કરે.
અમે જવાબ છે ને આપે તું. ઉપર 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 ફૂટ.
અલ્યા ભાઈ, રાદો, અલ્યા ભાઈ, રાદો, રાદો, રાદો.
હા, ઉપર
સાલા
આલુ મેલું કોઈ એની પાસે દાદાગીરી જેટલી કરવા માંડ્યા જો કે એમ ચો ખબર છે?
તારી આ ગોમડિયો કાકો લાગતો તો
હા, એ તમારા બાપ છે, ભૂકા કાઢી નાખશે.
તારી. જો અમે તો તમારું ફોન કહું.
હા કારુજી, પૈસા રાખો તમારા જોડે.
હા લાવ
પાંચસો તો આયા અને મોબાઈલ આવ્યો.
તારી યાર દસ હજાર નો મોબાઈલ લાગે.
લૂંટી લૂંટી બધું ભેગું કરો અત્યારે, પછી ભાગ પાડીએ આપણે હો.
વાત સાચી છે. હા
આવતા રહો આ બાજુ, આવતા રહો કાકા, આ બાજુ આવતા રહો, ગાડી આવે છે.
સાઈડમાં ઉભા રહો, સાઈડમાં ઉભા રહો.
ઓવે હવે તો હે આ ચેવી આવી છે.
હા
ઓઇલ નહીં પૂર્યું શું બંદૂકમાં?
આ યાર ઓઇલ પૂરવા ઉતોલે ઉતોલે ઓઇલમાં પૂરવાનું ભૂલી ગયા.
આ ખરા ટાઈમે અમે થતું નહીં, લો શું કરવાનું હે? આ ચોક આપણા માઈન જતો રે કે ના જતો રે?
હવે જતો જ રહે કે યાર, પણ ચપ્પુ હતું ને આપણી કાન
તો તમને કાકા મેં કીધું તું કે આ ઓજારો બધા બંદૂક ને બંદૂક તેલ બેલ પૂરી કમ્પ્લીટ રાખજો. આ ચિયો ખરા ટાઈમે આ ભડાકો કરવો હોય તો મારું બેટું જબર છો.
જબરા હળીએ ચડી જશું.
આ બાજુ આવતા રહો. હવે ચોક આવા દે પાહો.
હા
ઓય, આ રસ્તો આમ તો સારો નહીં કાકા?
જબ્બર પહેલી વખત જ પાંચસો નોટ ફટ કરી ગાડી કે ના નીકળી.
હે, બીવાઈ જતો એ રહ્યો પાહો.
એ જો જોરદાર બિયાણો તો હું યાર.
હોવે, પેલો પાછા વાળો થોડું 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 બોલતો હતો, પણ લપઝપ તો થતી હતી એની એ પાછી.
હા એ તો હાવ સોળો લુખ્ખો નીકળ્યો હો, એક રૂપિયો નીકળ્યો નહીં.
એ લુખો જ હતું.
હમ
પેલો ભાઈ આગળ બેઠો હતો એ લુખો જ હતો, કશું નથી એની જોડે. પાંચસો રૂપિયા લઈને આવ્યો હતો શીખર ઘરેથી.
સારું
હડો આ બાજુ આવતા રહો ભાઈ કાકા, આપણે આ બાજુ આવતા રહો.
ચાલો આમ સાઈડમાં આવતા રહો ફટાફટ.
હોવે, નકર પાછો ગાડી બાડી વાળો આવશે ને તો ઉલાડીને જતો રહેશે.
ઓવે
આ બાજુ આવતા રહો. હવે ચિયો આવવા દો.
હવે આવે ને એટલે સાઈડમાં જ કરાવી દો ફાટ લાઈન.
હા કાકા, હવે આ જગ્યા તો નહીં ઉભું રહી આવું, કારણ કે કોઈ આવતું નહીં હોય કણે.
હા ના હોય
હવે કંટાળ્યા છીએ હો.
મારા પડે મારા પડે ખબર પડી ગઈ છે શું છે કઈ કોઈ તા.
જગ્યા બદલવાનું કરો ના હોય તો.
હાલો આપણે આગળ જતા રહીએ.
કઈ બાજુ જવું શકો?
અમુક પેલો આડો રોડ.
આ બાજુ જવું છે તો હેડો.
હા હું અમુક પબ્લિક આમથી નીકળતી હોય પાછી.
ના, એ વાત સાચી હો કાકા તમારી.
હા
મનુભાઈ
ઓહો, રોમાજી કેમ છો, મજામાં?
છો ગોમ જતો છું
હા ના ભાઈ ના, ગમતો જોઈ નથી જોતો તો પાટણ પેઢીમાં જતો, પેઢીમાં લ્યા.
પેટીમ જતો તો તો અત્યારે કોઈક ભરાયું છે તી
તો તારે હોવો હો ફોલ ના વેચ્યો, ફોલ વેચ્યો હોવે.
બોલ છો ઓલે માવડો આ બૂન તો વરસાદ પડ પડ કર્યો ને ભાઈ, તો ક્યારે થોડો ઓછો આવ્યો છે કે?
માં તો પણ વધારવા આવ્યા હતો ને તે પચાસ હજાર રૂપિયા આયા, પચાસ હજાર રૂપિયા આયા તાને પછી
ઓહો, એટલે તાર તો લે હમું જ માવડું હે નોર તો હારા જાય ને દિવાળી થઈ જાય.
જબર જબર જલસા કરે જલસા.
હે
હું તો નોરતમન દિવાળીમાં આ તો જલસા બંધ. આપડે તો પચાસ હજાર રૂપિયા શું લેવા જેવી તેવી દિવાળી કરીને જેવા તેવા નોરતા કરશે, જલસા પર જાય જલસા તો. હા
વાત સાચી છે, પણ હું શું કહું મનુભાઈ, આ હેડ તો છે મેં હેડ્યું તું ક્યારે?
હા, હેર તો ખાસી બધું બે રહ્યો, પણ હારું કોઈ સાધન ના મળ્યું એટલે પણ હેરથી પકડી મેં તો શું હતી તને બે રહ્યો, કોઈ રિક્ષા જ નહીં જાતી ને એ બાજુ ઘર હોમી મારા શું કરવાનું કે હેડ્યો.
તો આપણે તાર તાર ભત્રીજા હોન્ડા છે એને લઈને ના જાય ગંજમાં?
એ તો લઈ ગયો મેહોણા લઈ ગયો હોન્ડા તો, એટલે હું હેર તો જ હેડ્યો. હવે
એટલે તું એ છે કે ખાલી ને હેડ તો નકમો જાય હોય આ રસ્તે,
તમે શું શું સવારી આ રસ્તે હું તો કેટલી વખત આ રસ્તે હેર તો જતો હોય, વાત કરો હતી
તને ખબર જ નહીં લગી રહી.
એમાં હની ખબર હોય વળી શું છે આ રસ્તામાં કોઈ વળી ભૂત ભૂત રે? હે
ભૂત નહીં રહેતું. પેલો કાકો ને ભત્રીજો રહે ને એ મારા બધા એની રાડ છે મોટા પ્રમાણમાં.
હા, શું કરે હે કાકો ભત્રીજો?
કાકો ભત્રીજો મારા બેટા એક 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 પેલો શું કહેવાય કોક આવડી બંદૂક રાખે મારા બેટા, અને એ એક છે ને આમ સરો રાખે તો તમે તમે ફાય આવી અને અડાડી દે જે હોય એ લાઈક ઘાટ ઘાટ એમ કરીને પડાઈ લે છે લ્યા તાણી.
ઓહો, હે ના હોય. ઓ બારું બેટું, તો હાચવીને જવું પછી તાન મારતો. હવે
તો હું તો એમ કહું છું કે તું કોઈક હોન્ડાવાળા લાવ્યો હોય તો હોન્ડાવાળા હોય ને તો મારી મેલે તો આમ કે ભેગા તો ના થઈ રહી કે આ હેડ તો નકમો હેડ્યો પાંચ દસ મિનિટ ખોટી થવું પડે આપણે સ્ટેશનમાંથી.
તમે મને બીવરાઈ દીધો હવે સમાચાર સંભળાઈ.
મારે તો ભાઈ હા શું બોલવાની વાત છે, જો હા તારા મનમાં પેટમાં ઉતરે વાત મારી તો ભલે કરી ને કોઈ નહીં, તારા ભલે કહું.
પણ વાત તો તમારી સાચી, પણ હવે શેતીને જવું પડશે મારે.
કાકો ભત્રી તો કોઈનું રાખતા જ નહીં મારા બેટા. હા હરામી મોણા છે, કશું ધંધો કરતા નહીં ભાઈ, એ નાસીરાત પડ્યા રહી.
ઓહો,
અને હવે કે હા વસ્તીનો અવર જવર ચાલુ થયો છે એટલે આઈને હંતાઈ જાય આપણે પેલીને આપણે વળંકો પડતો એ એનાથી આગળ કે એટલામાં કે ચોક ગમે ગમે મારા હોય અને પછી લાગે કે આ મરઘો પાંચ દસ હજાર રૂપિયા પટેવા છે એટલે તરત આડા ઉતરી પડા.
એ તો હું હાચવીને ગયો. હંતા તો હંતા તો તો ફેર ચાર નજર રાખી એમ ડાફેર મારતો મારતો હેડો ગયો, નહીં હાથમાં આવું તો
તો તો તારી મરજી ભાઈ. આ તો આ તો શું ખબર ખબર કે એકલો હેડીને જાય એના કરતા કોઈક સાધનમાં હોય તો સારું હતું.
કશો હતો નહીં.
હા
સાધનને કોઈ આવશે બે જયો, નહીં આવે તો હેરથી પકડું.
તો ચેતનથી જાજે, હું શું કહું છું, ચેતન રહેજે.
સારું સારું, શેતીન શેતીન જાય, ચિંતા ના કરશો.
મારો બેટો પેલા રોમાજીએ મને મોર મોરથી બીવરાઈ દીધો કે આગળ પેલો કાકો ભત્રીજો બે સોર ઉભા હા. હવે મો તો મોર મોરથી લબુ છબુ લબુ છબુ, મારું બેટું બીક લાગવા માંડી અંદરથી, છાતીના ધબકારે વધી જાય, ધક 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 થવા માંડ્યું છાતીમાં. હા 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 હા, કેવો દાડો આવીને પડ્યો ને કેવો સમય આવીને પડ્યો. આ મારો બેટો કાકો ભત્રીજો જો મને આ તલાવડામાં હોમાં થકી ગયા તો મને લૂંટી લે ને બધું કાઢીને લઈ જા મારા જોડે છે બધું. પણ મને આમ નજર મારતું મારતું જવા દે તો ખાડા બાડા કોતરા બોતરા હંતરાત નહીં ને, કોઈ નહીં પાછો તો નહીં આવતા, ના નહીં આવતા. દાફેરો મારતા મારતા મનુ હેડ ચેતેલા નર સદાય શીશી. મારા બેટા હવે તો હેનતે નહીં રહ્યા ને. બેટું જો રસ્તામાં કાકો ભત્રીજો હમા થકી ગયા ને તો મારી પથારી ફેરવી નાખે, હાચવી હાચવીને જવું જ પડશે. અલ્યા આ તારી આ મારો બેટો આવે એ તો નહીં કે ભત્રીજો. હા હા, એટલે મારો બેટો આ તો સીધે સીધે હેડી ગયો. અરે નહીં, આ ના હો જો, આ સોર છે જ નહીં, આ તો સૌકાર ચોક લાગે, જવા દે. આપણે સીધે સીધે હેડાજો, સીધે સીધે હેડાજો. હે હનુમાન દાદા રક્ષા કરજો. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. રાધે શ્યામ સીતારામ, રાધે શ્યામ સીતારામ, સીતારામ રાધે શ્યામ. હંતઈ ના રહ્યા ભાઈ, મને બિયા વગર સીધે સીધે હેડે કોઈ દેખાતું નહીં. હવે તું તાર હવડા હવડા ગાય ગા મુઠ્ઠીઓ વાળ અને પાટી ફર, ઉતાવળો હેડ હટલી ઘર ભેગો થઈ જઈ. મનુ ગાય ગા દોડ, ઘર ભેગો થઈ જા. ગાય ગા દોડ, કોઈ નહીં આવતું, દોડ જે ગાય ગા દોડ, ઘર ભેગો થઈ જા, કોઈ નહીં આવતું.
પેલો ભાઈ જાય, પાડો પાડો જલ્દી. બરે બરે
બરા
કોણ છે?
ઓમ તાજ
ડોલ ડોલન્યા કર્યા વણા સોનો મોણો ઉભો રે.
નાટક
કોણ છો તમે?
ડોલન્યા કર્યા વણા સોનો મોણો ઉભો રે.
ના કરીશ, નાટક ના કરીશ. અમે ગમે તે રહ્યા, તારા હું મતલબ?
અટકાવ
હા, થેલો લઈ લો, થેલો લઈ લો,
ત્યાં તો અટકાવ.
ઓ બાબા રે,
થેલો લઈ, થેલો હાલ દે, થેલો હાલ દે,
થેલો કાઢ,
છેલ્લામ તો કોઈ નહીં, લુગડો મારા
થેલો કાઢ ને ગમે તે રહ્યું.
ફોન હાલ દે. મળતો કાકા ફોન લઈ લો
હા, થેલો
લુગડો છે,
પેલા, ફોન લઈ લો એનો,
સાલા, થેલો નિકાલ ને. લુગડો છે, લુગડો
એનો ફોન લઈ લો પેલા. પકડો, ફોન લઈ લો. રહ્યો
લાવ.
છેલ્લો લાય મારો છેલ્લો.
હે,
આ આ શું?
પેલો સાલા કશું નહીં મળે.
પેલો પેલો લાય,
થેલો પેલા હટ નીકળ.
પેલો લાય લે.
એ કરું ભડાકો હવે? હે,
સાલા
ડુપ્લિકેટ નહીં લઈને ફરતા, સમજ્યો?
સાલો અભણ છે કાકો. તારે જીવ વાલો છે કે નહીં?
જોઈ લે,
આગળ વાળી કર.
કરું ભડાકો. હે, ઉભો રહે, ચાલ હવે
મને મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં. જીવતો હસ્યું તો ફેરથી ને રૂપિયા કમાઈ લ્યો. જીવતો નહીં હોય તો તોય હું રૂપિયા કમાયો.
આ પાળ્યું છે, તારે જીવ વાલો છે ને
અંદર મેલી દો, અંદર મેલી દો.
ઉપર ઉપર
તો નીકળવાન કર, નીકળવાન કર.
જોઈ લે, કશું
ફોન તો આલો, ફોન તો આલો.
કશું નહીં મળે, નીકળવાન કર.
ના મળે, તું નેક કરવાનું કર.
તું મને ઓળખતો નહીં.
હવે બીજી વાર આ બાજુ છે ને દેખાડો ના દેતો.
નીકળ
ઓવે
સાલા, નીકળ. નકા આલ્યો હમણે
લાવજો, સરી લાવો.
તારી ગાડીમાં ભરાવજો એકદમ, નહીં તો જ ઉપર છે એરો
નકર નકર કાલે ઓતરા બાર ગાડી નાખી છે.
સાલો.
મારો બેટો પેલો રોમોજી, પેલો રોમોજી હા શું કહેતો હતો કે મનુજી થોડી વાર રહીને બાઇકમાં નાહી જો, પણ મારું બેટું હું બાઇકમાં ના ગયો.
ઉપર.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.